નર્મદાના કરજણ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ભરૂચ નર્મદાની જીવાદોરી ગણાતા કરજણ ડેમમાં સિઝનમાં પહેલીવાર ડેમમાં પાણીની આવક થતાં ડેમના 3 ગેટ ખોલવામાં આવ્યા. રાજપીપળા વીઓ ઉપરવાસમાં ડેડિયાપાડા અને સાગબારામાં 6 ઇંચ જેટલો વરસાદ પડતા કરજણ ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. ડેમનું લેવલ સરકાર દ્વારા નિયત કરેલ રૂલ લેવલ જાળવવાનું હોય છે. આજે સવારે 11.5 કલાકે ડેમની સપાટી 105.72 મીટર પહોંચી હતી. જળાશયનું રૂલ લેવલ તથા તારીખ 1/8/2024ના રોજ 107.55 મીટર જાળવવા માટે 12 કલાકે ડેમના દરવાજા 2.80 મીટર ખોલવામાં આવ્યા હતા. કરજણ ડેમમાંથી 30,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું, જેના કારણે કરજણ નદી બે કાંઠે વહી રહી છે. 30,000 ક્યુસેક પાણી છોડાતા કરજણ નદી કાંઠા વિસ્તારના 9 ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા છે. તંત્રને સ્ટેન્ડ બાય કરાયું છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય કરવામાં આવી. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.